જામનગરની ફેમસ શોપ Patel fashion જામનગરમાં આપનું હાર્દિક સ્વાગત છે. મારી બહેનો માટે પાર્ટીવેર કલેક્શન. જી હા મારી બહેનો, રિયલ મિરર વર્કના ટચઅપ સાથે જામનગરનું ફેમસ બાંધણીમાં અને એ પણ મારી બહેનો થ્રી પીસ પેર અને એ પણ 3XL, 4XL, 5XL, કૂણું મખમલ જેવું હેવી ગજી સિલ્ક કાપડનું કુર્તી રહેવાની છે અને સાથે સાથે પ્યોર કોટનનું અસ્તર રહેવાનું છે અને સાથે સાથે 3/4 સ્લીવ એટેચ રહેવાની છે અને સાથે સાથે ફૂલ સાઇઝનો એકદમ પ્રીમિયમ ક્વોલિટીનો બાંધણીનો દુપટ્ટો રહેવાનો છે. એ પણ તમને અનફોલ્ડ કરીને બતાવી દઉં કે શું દુપટ્ટો રહેવાનો છે. જેકાર્ડના બોર્ડર સાથે બાંધણીનો દુપટ્ટો રહેવાનો છે અને એ પણ મારી બહેનો કાપડ ગજી સિલ્ક કાપડનો જ દુપટ્ટો રહેવાનો છે અને સાથે સાથે પરફેક્ટ સાઇઝનો પરફેક્ટ ફર્મો તમને બતાવી દઉં. 5XL સાઇઝનો પરફેક્ટ ફર્મો તમે ચેકઆઉટ કરી શકો છો. વચ્ચે મિયાની રહેવાની છે. સાથે સાથે અહીંથી પણ પેન્ટની સાઇઝ ચેકઆઉટ કરી શકો છો અને જોઈ શકો છો અને સાથે સાથે કૂણું મખમલ જેવું ગજી સિલ્ક કાપડ રહેવાનું છે. તો ફટાફટ અમારી શોપ Patel fashion જામનગરની વિઝિટ કરો અને ખરીદીનો આનંદ માણો અથવા સ્ક્રીનશોટ લઈને આપનો ઓર્ડર બુક કરાવી શકો છો. મારી બહેનો, વેરાયટી કલેક્શન ઢગલાબંધ છે. ફક્ત ને ફક્ત હાઇલાઇટેડ વિડીયો છે મારી બહેનો. જય શ્રી કૃષ્ણ.